નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ગત તારીખ 29 મેના રોજ બેલ કંપની દ્વારા વરસાદની આડમાં નોટિફાઈડ વિભાગની હસ્તકમાં આવેલી વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણીનો નિકાલ કરતી ઝડપાઈ હતી. જે તે દિવસે જીપીસીબી તેમજ અન્ય મોનિટરિંગ ટીમ દ્વારા પ્રદૂષિત પાણીના નમૂના લઈ લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવ્યા હતા. જીપીસીબી બાદ હવે અંકલેશ્વર નોટિફાઈડ વિભાગ પણ હરકતમાં આવ્યો હતો. નોટિફાઈડ હસ્તકની વરસાદી કાંસને નુકસાન પહોંચાડવા બદલ બેલ કંપનીએ નોટિસ ફટકારવામાં આવી હતી. નોટિફાઈડ વિભાગના ધારા ધોરણ મુજબ લાર્જ સ્કેલ કંપનીને જોતા અંદાજે રૂપિયા 5 લાખ સુધીના દંડની જોગવાઈ છે. એ દંડાત્મક કાર્યવાહી અંગે નોટિફાઈડ વિભાગે તજવીજ હાથ ધરી છે.
29/5/2025ના વહેલી સવારે મીડિયા દ્વારા અને માહિતી મળતા બેલ કંપનીમાંથી વરસાદી ગટરમાં પાણી આવતું હતું તેવું વીડિયો અને સોશિયલ મીડિયા પર નોટિફાઈડ વિસ્તાર અને જીપીસીબીને માલુમ પડતા ત્યાં જઈને એમની સ્થળ ચકાસણી કરતા જીપીસીબી દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે તથા નોટિફાઈડના નિયમ મુજબ કંપની જે લાર્જ સ્કેલ છે એના લાર્જ સ્કેલ, સ્મોલ સ્કેલ મુજબ અલગ અલગ મુજબ દંડની જોગવાઈ કરેલી છે વરસાદી પાણીમાં અને તે મુજબની આગળની કાર્યવાહી નોટિફાઈડ દ્વારા કરવામાં આવશે.
અંદાજિત કેટલો દંડ આપવામાં?
અંદાજિત જે કંપની છે એ લાર્જ સ્કેલમાં આવે છે, એટલે અંદાજિત 5 લાખ જેવો દંડનું જોગવાઈની છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.